Sneh Na Spandan, Sneh na spandan.
પાસ્ખાઋતુના ત્રીજા અઠવાડિયાનો ગુરુવાર. ઈસુ રોટલીનો ચમત્કાર અનુભવી ચૂકેલા લોકોને પોતાની ઓળખ આપે છે કે ઈસુનો દેહ આપણો આહાર અને ઈસુનું રક્ત આપણું પીણું છે. શું હું નિયમિતપણે પરમપૂજામાં સહભાગી થઉં છું? સાંભળીએ સંત યોહાન કૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 44થી 51.
મને મોકલનાર પિતાના આણ્યા સિવાય કોઈ મારી પાસે આવી શકતો નથી અને હું તેને છેલ્લે દિવસે સજીવન કરીશ. પૈગંબરોના ગ્રંથમાં લખ્યું છે કે સૌ કોઈ ઈશ્વરના શિષ્ય થશે. જે કોઈ ઈશ્વરના શિષ્ય બની તેની પાસે શીખ્યા છે તેઓ મારી પાસે આવે છે. એનો અર્થ એવો નથી કે પિતાને કોઈએ જોયો છે, સિવાય કે જે ઈશ્વર તરફથી આવેલો છે એણે જ પિતાને જોયેલો છે. હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ શ્રદ્ધા રાખે છે તે શાશ્વત જીવન પામ્યો છે. હું જીવનદાયી રોટી છું. તમારા વડવાઓએ રણમાં માન્ના ખાધું હતું, છતાં તેઓ મરણ પામ્યા. સ્વર્ગમાંથી ઉતરી આવેલી રોટી તો આ છે, એને ખાનાર કદી મરે નહીં. હું સ્વર્ગમાંથી ઉતરી આવેલી જીવંત રોટી છું. જે કોઈ એ રોટી ખાશે તે અનંતકાળ જીવશે, અને હું જે રોટી આપવાનો છું તે તો જગતના જીવન માટે અર્પણ થનારો મારો દેહ છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ જે લોકોએ રોટલીનો ચમત્કાર અનુભવ્યો છે તેઓ સાથેના સંવાદમાં પોતાની વધુ ને વધુ ઓળખ આપતા જાય છે. ઈસુ પાસે એ લોકો જ આવી શકે છે જેઓને પિતા તેડી લાવે છે. પિતાનું આ આયોજન છે. કેરળ રાજ્યમાં પહેલી સદીમાં પ્રભુ ભક્તોને ઈસુ પાસે લઈ આવ્યા.
Gujarat રાજ્યમાં 19મી સદીમાં પ્રભુએ સમય નક્કી કર્યો છે, પણ આ ભક્તોએ પિતાને જોયા નથી. પિતાએ તેઓના અંતરમાં પ્રેરણા આપી ઈસુ પાસે આવવાની. એકલા ઈસુએ જ પિતાને જોયા છે. ઈસુ પિતા સાથે સ્વર્ગમાં છે. ત્યાંથી તે માનવ બનીને આપણી વચ્ચે વાસ કરે છે. ઈસુ એકી સાથે ઈશ્વર અને માનવ છે. એવા જ ઈસુ આપણને પિતાની ઓળખ કરાવી શકે છે. ઈસુ પોતાની ઓળખ આપણા આહાર તરીકે આપે છે. આપણો આહાર છે રોટી. જેમ રોટી ભૌતિક જીવન ટકાવી રાખે છે અને એ જીવનને વિકસાવે છે, તેમ ઈસુ આપણા આધ્યાત્મિક જીવનને ટકાવી રાખે છે અને વિકસાવે છે. ભૌતિક આહાર ખાધા પછી પણ ભૌતિક જીવનનો અંત આવે છે. અરણ્યમાં ઇઝરાયેલીઓના પૂર્વજોએ માન્ના ખાધું હતું. તેમનું ભૌતિક જીવન માન્ના ખાધા પછી પણ પૂરું થયું. ઈસુ એવી જીવનદાયી રોટી છે જેને ખાનાર મૃત્યુ પામતો નથી. મૃત્યુ એટલે શૈતાન સામે હાર. મૃત્યુ એટલે પ્રભુ પ્રત્યે બેવફાઈ. ઈસુને આરોગવાથી આપણે હંમેશા શૈતાન ઉપર વિજય મેળવીએ છીએ. કહેવત છે કે અન્ન તેવો ઓળકાર. આપણે જો ઈસુનો દેહ આપણા અંતરમાં ગ્રહણ કરીએ તો આપણે ઈસુ જેવા જ બની જઈએ છીએ. ઈસુએ શૈતાનને જબ્બર પરાજય આપ્યો છે. ઈસુ પરમપિતાને સંપૂર્ણપણે વફાદાર રહ્યા છે, એટલે જ મૃત્યુ પછી ઈસુનું પુનરુત્થાન થાય છે. પ્રભુ પિતા મૃત્યુને હરાવીને ઈસુને અનંત જીવન આપે છે. આવું જ આપણું પણ થાય છે, કારણ ઈસુ પોતાનો દેહ આપણા આહાર તરીકે આપે છે. આ દેહ સર્વ માનવોને જીવન મળે, એટલે કે સર્વ માનવો પ્રભુને વફાદાર રહે એ હેતુસર અર્પણ થયેલો છે. ઈસુએ સ્વેચ્છાએ મૃત્યુને સ્વીકારી આપણને મૃત્યુમાંથી બચાવી લીધા છે.
વાલા ઈસુ મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ, વાલા ઈસુ મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ. તું મારો દેવને હું તારું બાળ, તારું ભજન કરીશ હું સદાકાળ. તું મારો દેવને હું તારું બાળ, તારું ભજન કરીશ હું સદાકાળ. તારું ભજન કરીશ હું સદાકાળ. વાલા ઈસુ, મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ. મારા હૃદયમાં વેલો પધાર, હું તને ચાહું છું સુંદર બાળ. મારા હૃદયમાં વેલો પધાર, હું તને ચાહું છું સુંદર બાળ. હું તને ચાહું છું સુંદર બાળ. વાલા ઈસુ, મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ. મારા હૃદયમાં આજે તું આ, જીવન મારું ધન્ય બના. મારા હૃદયમાં આજે તું આ, જીવન મારું ધન્ય બના. જીવન મારું ધન્ય બના. વાલા ઈસુ, મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ.
હૃદય પધારી શાંતિ તું સ્થાપ, તારી આશીષ મને આજે તું આપ. હૃદય પધારી શાંતિ તું સ્થાપ, તારી આશીષ મને આજે તું આપ. તારી આશીષ મને આજે તું આપ. વાલા ઈસુ મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ, વાલા ઈસુ મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ.